સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર શ્રી દ્વારા કે વેરાની वसुલાત દિવાળી પછી અમે કરશું અને દંડો ઉગામશું અને જે નહીં ભરે ત્યાં સિલ પણ અમે મારશું આવી જાહેરાત કરી છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને કમિશનર શ્રીને લેખિત આવેદન પત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્કવેર ફૂટ કરતાં પણ વધારેનું જે બાંધકામ છે અમને જે માહિતી છે એ પ્રમાણે એની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી આવી જ્યારે આવેદન પત્રમાં અમે શ્રીને નફીન પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય અને જે લોકોને જે રાજકોટની જનતા ઉપર તમે જે વ્યાજનો દંડો ઉગામી રહ્યા છો અઢાર ટકાનો એ અઢાર ટકાના વ્યાજ સાથે વસુલાત થાય અને જે તે અધિકારીઓ આકારણી નથી કરી એના ઉપર કમિશનર શ્રી દ્વારા પગલા લેવામાં આવે અન્યથા જો તમે એનો વેરો ઉઘરાવી લીધો હોય અને આકારણી થઈ ગઈ હોય તો મિલકત નંબર તમે જાહેર કરો અને મીડિયા સમક્ષ અને રાજકોટની જનતા સમક્ષ મૂકો કે આ બે વર્ષથી આ જગ્યા અહીંયા છે આ જગ્યાનો આટલો વેરો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ભરાયેલો છે અને આ એની આકારણી દેેલી છે તો તમે જાહેર કરોને ન થયો હોય જાહેર અને ન ભરાણો હોય તો તમે એના ઉપર પગલા લ્યો એના માટેનું આજે અમે કમિશનર શ્રીને આવેદન પત્ર આપેલ જો આમાં કમિશનર શ્રી પગલા નહીં લે તો રાજકોટના મ્યુનિસિપાલિટી કમિશનર શ્રીના ચેમ્બરની અંદર જઈને અમે ઢોલ નગર વગાડશું કે લોકોને તમે જે રીતે હેરાન કરો છો કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ને છાવરવાની વાત કરતા હશો તો તમારી ચેમ્બરમાં આવી અને કોંગ્રેસ તમારી પાસે ઉકેલાઈ છે